થયું ને એટલે દુખાવો થાય ભાઈ આમાં ધીમે ધીમે ધીમે. હે
ક્યાંથી? ઓય હા,
આ ઓલી હોય નાખી હોય. કાના જેવો કામઢો કોઈ નથી હો. આમ જો એના જેવડો ડબરો લઈને આયલો જા હે હાલે.
ઈ હે ને ઓલા નીચે ગાર્ડનમાં ચકલી મરી ગઈ હતી તો બધે એને કીડીયું ચડતી હતી, તો ત્યાં બાજુમાં જવલું પડ્યું તો મેં આમ પહેરી પછી ઉપાડી સાઈડમાં રાખી દીધી.
હા હા હમ વાહ વાહ વાહ, ક્યાંથી શીખી?
તમે કૂતરા પણ હું ચકલી.
હે બ્લોગમાંથી જોઈને?
તમારા બ્લોગમાંથી.
વાહ શાબાશ. જો તારા હાટું Thar લઈ આવ્યો હેરિક. હા બૂમ જોજો હમણાં. એ ભાઈ ગો, એ ભાઈ ગો, કેવો બીવે આમ જો. ઓહો હો હો હો, આમ તો જો કેવી તપી ગઈ ભાઈ. આવીને ફૂલ ઓટો મોડમાં કરીને આ જો સોળ ડિગ્રી ટેમ્પરેચર ગોઠવીને કરી નાખ્યું ચાલુ. અને વાગ્યા કેટલા ભાઈ? ત્રણ ને છવ્વી થઈ છે, સાડા ત્રણ થયા છે બપોર વચારે કાળા તડકાના. અને અમે હવે જઈ ક્યાં જવાના આપણે?
આજ રજા દઈ દીધી ડોક્ટરે કીધું.
રજા દઈ દીધી ને.
હા,
હા, હું હજી મારે શું કહેવાય જમવાની બધી તૈયારી હાલતી. સંગ્રામને કીધું ચારક વાગે આવું નિરાતે. ત્યાં સંગ્રામનો ફોન આવ્યો કે હાલો ડોક્ટરે કીધું રજા દઈ દીધી. મેં હાલો જટ ઉપાડો જ ભાઈ, નવરા થઈ જાય.
જમવાનું મૂક્યું પડતું.
હા, જમવાનું મૂક્યું પડતું. અને ત્યાં શું કામ હે હવે ટૂંકમાં બધું કરી નાખી ને ટ્રીટમેન્ટ, બાટલા બાટલા ચડી ગયા, દવા બવા બધું.
હા, બધું એમાં શું હોય, ન્યા ન્યા પછી નીંદર આવે નો આવે, આ તે ઓલું આખું હું ન્યાનું વાતાવરણ તો તને ખબર હે આખું કેવું હોય.
હા હા,
આ ઓલું ઘરે આવી જાય ને તો પછી ઉપાધિ નહીં એમ શાંતિ.
ત્યાં હું હોરવે નહીં, મજા નો આવે અને ખોટા જાજા દી કાઢવા એના કરતા થઈ ગયું છે બધું કમ્પ્લીટ. એટલે હવે આપણે જઈએ ગાડી લઈને, સંગ્રામ એક્ટિવા લઈને આવે છે, આપણે ગાડી લઈને નીમબાબુ નામાં બેહાડશી ને ઘરે લઈ આવશી.
હમ
એટલે આપણે મેં કીધું હવે વ્લોગ ચાલુ કરી દે ભાઈ. ગાડીમાં બેઠા થોડાક ટાઢા થયા પછી કર્યો. બાકી એક્ટિવા લઈને બે મારા ઘરેથી અહીંયા પોઈ ગયા ને ત્યાં હાવ તપી રહ્યા. તાપ જ એવો હે, રેવાય નહીં કા.
હાલો તો હું નીકળું, હું એક્ટિવા લઈને ભાગું.
હા હાલો, હરવે હરવે જવા દે. આપણે મસ્ત આમાં ગીત બીત ચડાવીને વાહે આઈલો આવું. હાલ હાલો.
હા, હવે તું તારી રીતના ન્યા પહોંચ, હું મારી રીતના પહોંચી જાઉં.
હા, હું હોસ્પિટલે પોગો.
તું તારી રીતના વાંચી જ લેજે.
હા
હા, વળી હે ને. હાલ.
હા હાલો ભાઈ હાલો, હવે ગાડી. હાલો ભાઈ, જય દ્વારકાધીશ હો. દ્વારકા વાળા નામ લઈને જ આપણે ગાડી કાઢવાની. રાધાજી ખાલી કરી નાખો ને રૂમ, કાંઈ વધુ ન જોયો. હાલો ભાઈ, આવી ગયા ઉપર સીધા રૂમ ખાલી કરવા.
ફ્રીજ ખાલી કરી નાખ્યું, ઉપરનું બધું આજે લીધું.
ફ્રીજ બ્રિજ લઈ લ્યો બધું. આ નથી લઈ જવાનું
ના ના, એ આપણું નથી.
એમ? આ બંધ કરી દ્યો.
બંધ કરી દીધી, ખુલ્લું એક વાસ આવે હવે.
હા, પડતર એમને એમ છે, વપરાતું હોય નહીં ને.
હા, હવે બીજું કઈ છે નહીં.
હલો ભાઈ, આખો રૂમ થઈ ગયો ખાલી કમ્પ્લીટ. હવે જાય છે, હંકેલો થઈ ગયો છે,
કઈ નથી.
કાંઈ નથી ને પૂરું. નીમ બાબુ તો નીચે છે, નીચે મળી લીધું આવીને તરત, પણ મેં કીધું આપણે ગાડીમાં પેલા બેહાડી દઈ, કેમ કે ગાડીમાં બેહાડવામાં જ અઘરું પડવાનું છે ભાઈ. એટલે ગાડીમાં પેલા બેહાડી દઈ, પછી આપણે કરી બ્લોગ ચાલુ. ત્યાં લગી રૂમને એ તો ખાલી કરી નાખ્યો, સામાન બધો હેઠો જવા દીધો ને, લિફ્ટમાં જવા દીધો. હાલો ઉતાર લઈને ગાડીમાં ભરી. આ વન ખાલી છે, વન બીએચકે ફ્લેટમાં કેટલો સામાન અમે એના જેવું છે એક રૂમમાં આખો. જો પંખો, ગેરબો, આ ફાઇલું, આટલી આટલો સામાન કેટલું હમાઈ જાય.
ઓલું એક છે ને, બ્લેન્કેટ રાખ.
વાહે જવા દે ઠેલિયું, વાહે જવા દે. હજી આ ઠેલાની નાખવાના છે ને.
આ આવડું બધું ન્યા રાખું.
હા, ના છે જો ભાઈ હોસ્પિટલ પાછી જોઈ લ્યો, દેખાડી દે છેલ્લી વાર.
એટલે મમ્મી પગ ઉપર રાખવા થાય.
આજે રજા દઈ દીધી ને એટલે હવે જોવા નહીં મળે.
હવે જોવી નથી, હવે જોવી નથી,
હે હા, હવે જોવી નથી. ટૂંકમાં દેખાડવાનું થાય ત્યારે જ આપણે કઈ બ્લોગ ઉતારી નહીં.
અગ અઘરી પડે.
એ લાખ રૂપિયામાં પડે છે, દોઢ લાખમાં એક.
હા, અઘરી પડે લાખ આ થઈ.
જો સાચું બોલી ગઈ બ્લોગ.
આજ કયો વાર થયો? બુધવાર થયો ને? કેટલો ટાઈમ થયો આપણે?
ત્રણ ચાર દિવસ થયા.
રવિવારે બપોર પછી લઈ આવ્યા હતા, બુધવારે બપોર વચારે રજા દીધી અને જો હવે લઈ આવે છે. હજી તો ઉમસ છે સ્ટ્રેચરમાં. ચાલો,
નીચો આમ નીચો પગ કઈ આમ એક પગ પકડાઈ ગયો.
હા ધીમે,
ખાલી થોડું એમ અડાડજો, વજન ન દેતા.
એ ઓપરેશન થયું ને એટલે દુખાવો થાય ભાઈ એમાં, ધીમે ધીમે ધીમે. હે
ક્યાંથી? ઓય હા
આ ઓલી હોય નાખી હોય ને એમાં દબાઈ ગયું હોય. બેસી ગયા ને કમ્પ્લીટ. હા, આવી ગયા હો, રેડી.
હા કમ્પ્લીટ હો. હાલો મમ્મી.
તઈ તઈ હા, માણા બધા કેવા હારા, સેવા કેવી કરી હે?
એ માં ભગવતી આવું દવાખાનું કોઈ ન દે દુશ્મન.
તો ગાડીમાંથી હે તો ગાડીમાંથી ઉતારી થી ચડાવે ન્યા લગીની સેવા કરે ભાઈ, જોરદાર.
રજા નહોતી મળતી મને, સ્ટાફે રજા લેવડાવી દીધી.
હાલો હવે બંધ કરી દો એટલે ઠંડુ થઈ જાય. હાલો રહી ગયું ને બધું. હવે તમે આવો ટુ વ્હીલમાં, તમે પેલા પોગી જાઓ, અમે નિરાંતે ધીમે ધીમે આઈલા આવશી, આમ હાઈવે ટુ હાઈવે થઈને.
હા અમે બે આવી.
હાલો ભાઈ હાલો, હવે નીકળી. બાકી જો આ સ્ટાફ બધો એવો ભાઈ જોરદાર સેવા કરવા વાળો, એકો એક એવી સેવા કરી કા નીમ બાબુ, સેવામાં કાંઈ બાકી ન રાખે, બધાય ઠેઠ લગી એવી કેર કરે ભાઈ.
હા, બહુ સેવા કરી તેડી તેડીને ફેરવે આપણે.
તો અત્યારે ઠેઠ લગી ચડાવી ગયા અને હજી જેટલી વાર દેખાડવા આવશે ને એટલી વાર કહીને એટલે એવી સેવા કરે.
આર્ય બેગ જોઈશે.
હાલો ભાઈ, ગાડી સારું ઠંડી હતી તો ઉપાધિ નહોતી. ટકા ઓય કેવો હતો હે જો, ટકા
અને
એ કાના એ ના કાના હોઈ જા હોઈ જા, કેમ કરવાનું હું હાટું આમ એ અહીં.
કાના
હા, હવે થઈ ને નીરજ. હે, હવે આવી ગયા જો.
હા હો ભાઈ, હવે શાંતિ. ઘરે આવી ગયા નિરાંતે.
હે, હવે નીરજ થઈ ગયા ભાઈ.
ઘરે આવી ગયા નિરાંતે.
ઓ હમ
આમ હવે શાંતિ.
આમ જોઈને કા હવે ટાઢોળો થઈ ગયો.
જો ઉપર પંખો એસી બધું લગાવ્યું.
હા, હવે નીરજ. હવે કેટલા પંદર દી પછી જવાનું હે ને દેખાડવા?
છ તારીખે
છ તારીખે, ત્યાં લગી આરામ.
મારો બર્થડે દિવસ.
બર્થડે ના દિવસે સારું ને. બર્થડે પેલા તો આ વરમ બે પગના થઈ ગયા ને કમ્પ્લીટ.
હા, બે ભગવાનજી દાદા પોર હવન હતો તઈ મારો જન્મ દિવસ હતો તે દી જ.
હે, હા હા હા, જોઈ લ્યો, જ્યાં આ રીતના આખું ઓપરેશન કર્યું છે.
વરસ થાય છ.
આ પગ થઈ ગયો કમ્પ્લીટ. જે આમ આખા ચેકા પડ્યા છે, આમ આમ. આ પ્લેટ બેહાડે ને અહીંયા શું કરે?
હા, પ્લેટ ને ચાર હરિયા.
હા, પ્લેટ ને હરિયા બેહાડીને કરે
સ્ક્રૂ સ્ક્રૂ આવે.
સ્ક્રૂ આવે ને.
કમ્પ્લીટ લેવલ. એ જ રીતનું આ પગમાં સેમ કર્યું. જો પાછું આ પગ તો હવે હાવ થઈ ગયો રેડી.
પ્લેટ ચાર સ્ક્રૂ, પ્લેટ અને ચાર.
હે, જો વાહ, બધો સામાન હવે થાય છે હગે વગે. હાલો ઉતરો. જો કોણ આવ્યું આમ જો,
વાહ, મારો છોકરો ઉઠી ગયો.
એસી ચાલુ છે ભાઈ.
હા, આ કોણ આવ્યું?
કોણ આવ્યું જો. હે, આ
મારો દીકરો આવ્યો, માં આવ્યો, આવ્યો મારો ભાંજર આવ્યો, હો મારો બાપ આવ્યો, મામા.
જય ગો કાનો. હવે હવે જો ધમ પછાડા ચાલુ થાય કા.
હવે એક વાગ્યા લગી નહીં.
હા, હવે રાતના એક વાગ્યા લગી હાલશે તો.
તો જો
જમ કરી ગયું જોઈ.
હા,
હા, મારા દીકરા.
બસ હવે હાલો. એ બસ, એ બસ.
માહી આવતા વેટ સેવામાં લાગી ગઈ. જો બધું શું કરે માહી?
હું આલ્યો ઘડિયું ઘડિયું
હવે તારે ધ્યાન રાખવાનું. હે, હા,
હા, મશીનમાં નાખવાનું.
એ આ કોણ આવ્યું? જી જી જી.
ચા આવ્યો.
જો ચા બની ગયો.
આમ જો પેલા તો બે પેકેટ એક જ નાખજો બે.
જો કાના, ચા ચા બહુ ભાવે ને.
આવડું પેકેટ હે, એને મોટું બનાવો તો
હા, આ નાનું હોય. હાલો લ્યો, આમાં જ બધાને ખબર પડી જાય કે નાનું મેલું ને મોટું કાઢ્યું.
તો હારું ને, હું પાંચ રૂપિયા બધે પેકેટ આપી, તું દસ વાર મન કરી દેજે.
હે, પછી કે દસ વાળા હોવા જોઈએ આમે તો જ થાય.
કર લઈશ.
કાનો જો આ બધું ચેક કરવા ગયો, લઈ લઈને આ દાદાને દે હે. જો બોલાય તો અહીંયા બોલાય તો
તમે કાઢીને આમાં નાખો.
કાના, એ કાના, અલે તો ભયું,
અહીંયા અહીંયા વાલે.
અલે
એ એ ઓલું એક પછી એક લઈને વા દે હે જો. હાલો ભાઈ, હવે નાસ્તો કરી લઈ, કટક બટક કંઈક કરી લઈ.
અમે અમે લઈ ગયા. બે એસી આવ્યો.
હે, આ ખાવું હે?
હા, જોઈને રાજી થઈ ગયો.
ઓ
લાવો તો
કાના એ બધો સામાન હગે વગે કરી નાખ્યો, બધું ગોઠવી નાખ્યું ભાઈ.
ટાટા.
માહી અંદરથી મમ્મીને એને અંદર આવવું હોય.
લાવ મન દે. હાલો લાવો હજી એક.
ના
હા લાવો.
ચાલો દઈ દે ખાલી.
કાનો હમણાં આખો ડબ્બો ખાલી કરી નાખવાનો હે જો.
વળી કરો જલ્દી.
હાલો લાવો,
આખે આખો.
ધરતી છેડે કે કે ઘડીક આવી રીતે.
પૂરું લઈ લે.
ઈ તો આપો, ઓય, ઈ તો આપો મામાને.
હાલો હાલે લાવ હજી. જો જો કયા વખતનું હતું?
મેં કીધું.
Video call
video કોન પચીસ વર્ષ જૂનું એસી હતું. લાવ કાના.
પાછું ક્લીન કરાવી ગયેલું હતું હતું
આઠ અને બિસ્કિટ ખોલ નાખ્યું. આખું દેવું કે એક? આખું? આ મારું લાવ. એને ઓલું લાવ, ઓલું. હા લાવ. હા બસ, હવે તું એમાં લઈ લે. કાના દાંત કાઢ દો, દાંત કાઢ દો, દાંત કાઢ દો, દાંત દાંત કાઢ દો કાના. એમ નહીં, આમ હા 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 એમ કર દો. દાંત દેખાડવાનું નહીં, કાઢવાનું. એ મોટું ખોલીને દેખાડે. હા લે અહીં ક્યાં કાના ક્યાં? એને કહું કાનાને કહું દાંત કાઢ તો દાંત દેખાડે આમ કાઢીને.
આમ જો ભાઈ, મામાને કહી દે જ્યોતિ.
દાંત કાઢ તો. હે જી જી હાલો.
ચોકલેટ આપશે જ્યોતિ. કહી દે જ્યોતિ.
હાલે
જો કડવો આવ્યો, જો કડવો આવ્યો, કડવો આવ્યો.
હાલે હાલે હાલે.
ચાર્જિંગ.
એ ભાઈ ગો ભાઈ ગો ભાઈ ગો.
કૌશિકનું
હું હાલતા રસોડામાં ભાગે. હે હમણાં આવું.
ચાર્જિંગ.
આઈસ્ક્રીમ કોને ખાવું? આઈસ્ક્રીમ હે?
હમું જો પેલા.
એ અહીં. કેમ મોઢું કરવાનું?
એ તો ઉમા કરે.
પેલા માર હમું જો, માર હમું જો.
એ
કેમ જોવાય માર હમું?
એ ભાઈ ગો ભાઈ ગો. અહીંયા અહીંયા એ જય અહીંયા હે જય.
ફૂલ ફોકસ કરો.
હે?
મહેનત. ફૂલ ફોકસ કરો, મહેનત.
હા.
જેટલા દી ગયા એટલા દી.
તો
ફૂલ ફોકસ મહેનત.
વખાણ વખાણ.
કેમ એમ લાગ્યું તારો નકરા દૂધ નો થયો?
તું કર દે હરખાય.
નકરા દૂધની અંદર ચાની ફૂકી ઓછી નાખી.
એ અહીં કોણ આવ્યું આમ જો? કોણ હે?
જૈન વાલ વાલ કરે.
હે અસલ અસલ અસલ. હે કાના વાહ.
વાહ.
આમ વાળ આમ કરો.
વાહ.
આમ કરો.
હા વાહ.
પાછળ ફરીને બતાવો મામાને.
હારું ને કાનાની યાદી રહી જાહે, કર થાય ને પછી. કેવડા વાળ હતા કાકાના?
હજી સાચવવાના આઠ નવ મહિના.
એ એ આઠ પાછો નહીં આવી જાય, વરી રસોડામાં જાય પાછો આવે. હજી નાસ્તો હાલે છે જો. કુમાર ચા પીવે પેલા ફૂંક મારે જો.
ફૂંક માર.
એ આ. હરખાય હરખાય.
ફૂંક માર, ગરમ છે.
ગરમ હે, ગરમ ગરમ. લે અહીંયા અહીંયા આમાં ફૂંક મારવાનું હે.
ફૂંક માર.
ફૂંક બીજે મારે ને પછી પીવે. એ અહીં હવે પી લે. અહીં.
કેવો હે?
આઠ ગરમ ગરમ ગરમ.
વાવ.
કેવો વાવ કેતો.
આપણે હોય ને આપણને નીંદર આવતી હોય ને આપણે હોય ને તો માથે ચડી જાય.
ઓહો એમ જ હોય, નાના હોય ને.
ઓલા ઓલા પગના એક્સરે, એનો મોટો ફોટો સીડી, ઓલા કમલ ભટ્ટ ને ચામડીની ફાઇલ, એ બધું જુદું મૂકી દીધું.
હાલો.
બે જતો અહીં.
રેડી.
આ ફાઇલ રનિંગ.
બરોબર સંગ્રામ.
કાગળિયા નેઠે થઈ ગયા.
યાદ ન હોય ને તો આમાં વીડિયો લઈ લીધું હોય
આ જ લઈને જવાની. અને
એટલે આમાં આવી જાય ક્યાં ક્યાં હું મેલું હે ને. મસાલો દે મમ્માને દે, મસાલો દે. કેમાં ખાવાનો? દિયો હાથ ધૈરો દિયો હાથમાં. એ આ.
ફોન માગે.
ધડી કરી તો આપણે
કેવો લાગે કાના? હે કાના, કેવો મજા આવે?
કરી દે, આમ આમ કરી દે.
કર નાખો પંખો, કર નાખો થોડીક વાર ખુલ્લું રહ્યું.
હે? હા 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 હા.
કર નાખો.
બસ હો, હવે જાજો ન ખવાય.
એ તો હારો ભાવે મસાલો. એ ભાઈ ગો પાછો જો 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 અમારે હે
ઈ નહીં, આનો શું મમ્મી?
લે, અમારે
રઘો, અમારે રઘો ડોન આવ્યો. આ કેમ ભીની થઈ ગઈ રોય? હે કે પરસેવો વળી ગયો? ઓહો, આ કોણ આવ્યું? જો કોણ આવ્યું?
પણ અહીંથી વહી જા.
વાહ, બાને મળવા આવી હે?
હા.
જો, હા જો. હે? ના ના ના.
ના, એને ડાયટિંગ ઉપર હે તું એને ચા અને નાસ્તો.
નહીં. એ ઓલા ઓલા વિડીયો જોયું ને, ઓલા બોખાના કેવા સારા પાડતા હતા.
પીસ એનું ચાલુ કર્યું.
એ, આ.
ડાયટિંગ ઉપર આ છે, કોઈ કિલો ખાવા.
ડાયટિંગમાં ઢોસા.
એને ફેર પડે ને તો હું ચાલુ કરું. આપણે એ છે એવું નથી કે આપણે
ડાયટિંગમાં ઢોસા જ ખાવાના, બીજું કાંઈ નહીં કા?
એને જો આ બધું ઉતરી જાય તો
અમાર કાના જેવો કામઢો કોઈ નથી હો. આમ જો, એના જેવડો ડબરો લઈને આયલો જા. હે હાલે પોકાડી દ્યો ભાઈ. અહીંયા અહીંયા કાના, એ કે અહીંયા દેખાવું તો જોઈએ ને, મને કઈ દેખાતું જ નથી. ડબ્બો મોટો છે ઈ. એ આઠ, વાહ. કાન હોય એટલે કઈ કામની ઉપાધિ ન હોય કા કાના? એ તાલી પાડે પાછો. શું કર્યું
બંધ કોણ કરશે?
આ બે જો?
જય માતાજી કરો.
હે ઓ, આ જો, આ આ કઈક કોમેન્ટ કરે છે જો.
જય માતાજી કરોડ કાકા.
હે લાઈક તો ખરા પેલા. કાના તાલી પાડતો, કાના, એ કાના તાલી પાડતો, તાલી પાડતો, તાલી. એ ભાઈ ગો, ભાઈ ગો, ભાઈ ગો. તું તો નહોતી આ વ્લોગમાં હે? હા, ક્યાં જવું હે તારે?
હવે બીજો બીજા વિડીયો ઉપર.
બધાયમાં કરી દે એક એક કોમેન્ટ, તુંય કરી દે બધાયમાં કોમેન્ટ, બધાયમાં લખી નાખ જય માતાજી, જય માતાજી. હા, બધાયમાં.
આ ચુકનો સૂરજ ઉગાડી દીધો,
એ આય ટીવીમાં બધે પગલા કરાવે. આયો ફ્રીજમાં.
ઉગાડી દીધો સુખનો સુખનો સુખનો
એ હાલે બાયણે.
નવી ટીવી
એ એ આય
કાઢ લીધો સુખનો સૂરજ ઉગાડી.
એ ટીવી. આ વાહ વાહ.
હાલો.
આય બધે પગલા હાલે હો જો.
ક્યારે કાનાનો અવતાર, લક્ષ્મીનો અવતાર આવે.
હા, એ ગાડી ગાડી રહી ગઈ, ગાડી ગાડી બાકી રહી ગઈ. આમ આમ હરખાય, આમ દેખાય એમ કેમ?
સુખનો સૂરજ આટલા બધા સુખના સૂરજ ઉગી ગયા.
તો કાનો ગયો, હો હો હો, ઓય ઓય ઓય, મોજમાં આવી ગયો.
આ એમ એ આવી ગયું ને.
આ શું લઈ આવ્યો?
એસી નું એસી.
એસી નું હે. વાહ, દેવું હે? અડધું તારું, અડધું મારું, અડધું અડધું. તો આખું દેવું હે? આખું દેવું? એ હાલે, હાલો જવા દ્યો.
જય કનૈયા લાલ કી હાથી ઘોડા.
લાલ કી. શું છે કાના?
ઈ હે ને ઓલા નીચે ગાર્ડનમાં ચકલી મરી ગઈ હતી તો બધે એને કીડીયું ચડતી હતી, તો ત્યાં બાજુમાં જવલું પડ્યું તો મેં આમ પહેરી પછી ઉપાડી સાઈડમાં રાખી દીધી.
હા હા, હમ, વાહ વાહ વાહ, ક્યાંથી શીખી?
તમે કૂતરા પણ હું ચકલી.
હે, બ્લોગમાંથી જોઈને?
તમારા બ્લોગમાંથી.
વાહ, શાબાશ શાબાશ. જોયું સંગ્રામ?
ઉભા રહો,
ઈ કે ચકલી મરેલ પડી હતી, લઈને કે મેલ દીધી સાઈડમાં. કા કયો જોયો તો?
આમાંથી જોયો.
આમાંથી જોઈને ને, આમાંથી જોઈને શીખી. વાહ.
દાદાને માર્યું હતું.
કાનો અહીંયા આવ.
કાંઈ કાંઈ સમજાય છે તો?
તારી સાઈડમાં બેહો.
ખાલી ગાડી ચાલુ કરીને રિવર્સ લીધી ત્યાં તો રોવા માંડ્યો. ના ન્યા જ આપણે કાના અહીંયા જો, ન્યાય ના પાડ દે, નહીં કહી દે, નહીં કાનો આગળ જ બેસે.
આયા બે.
અય અય અય, આ એમ એ ટકો ભટકાણો. એ અય એ એ એ કાના અહીંયા આવતો રે, આપણે અહીંયા આવતો રે, હાલ અહીંયા આવતો રે, તું મારા ખોરામાં બેહી જા, આપણે ગાડી હાંકશી. હાલો, હા બસ બેહી જા હરખાય.
હા,
હાલો હજી હરખાય બેહી જા.
વાહે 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 જો જલસા.
હા આમ આમ. હે હાલો ભાઈ, અમાર કાનો ગોઠવાઈ ગયો. રેડી, હાલો જોઈ લે જોઈ લે. હાટ હાટ, આ તો હાઈલી. જવા દે જવા દે જવા દે, ટાટા.
આ જો ટાટા.
હાલો ભાઈ, બચા પાર્ટી ને.
બસ બસ.
ઓહો હો, આ તો બે મહારાણી હો અમારે વાહે, જોઈ લે આમ તો જો.
એ એ એ ઓફિસરો, ઓહો હો.
તો બસ બસ, હું હાકી લઈ હવે. આ એમ હાટ બચા પાર્ટી હો. લે આ બેઠી હે, રમો બે. હા તને તડકો લાગે છે. ક્યાં જવું હે?
આમ કેમ જવું કઈ દે તો, કઈ બાજુ જવું?
હે કા કા આમ આમ કાનો કેતો જાય આમથી આમ આમથી આમ.
હા, એ આમ જવું ને
ક્યાં જવું અનુ?
આમ કાં જવું?
હે ઈ તો મેં નિરાયતે બેઠી હે.
હું કહું હું કહું વાહ જવાનું, વાહ જો વાહ, પાછું વાથી રાઉન્ડ મરાવો.
આ બે જો, આ બે એવી હરિયું કરે છે ને. ક્યાં વાહ વાહ, ક્યાં વાહ? હે ત્યાંથી રાઉન્ડ મારવો.
અહીંયાથી અહીંયાથી શોર્ટકટ થઈ.
હવે હમણાં ઘરે ઉતાર દેવી આમથી રાઉન્ડ મારીને પછી.
અમે નહીં ઉતરી.
કાનાને મજા આવી ગઈ, રોવા માંડ્યો. ઈ કે આ ગાડી લઈને જાય. હા.
જો તારા હાટું થાર લઈ આવ્યો હેરિક. આઠ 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 આઠ. ઓહો હો, આ લે લે લે, હાલે અહીંયા આવજો. આ શું છે? મારે સ્કોર્પિયો ને હેરિક ને થાર, બેયની ગાડી એક એક થઈ ગઈ. હા, ઊંઘી લે ઊંઘી લે ઊંઘી લે. તાર ક્યાંય જવું હોય ને તો ઉપાધિ નહીં, બરોબર? હવે તારા લઈને જવાનું, થાર લઈને. લે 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 લે, અહીંયા આવ. શું છે? હા હા, આમ જોઈ લે જો હેરિક, તાર ગાડી ચાલુ થઈ ગઈ. આમ જો મને લટુડા પટુડા કરે જો ક્યારનો ચાટે. જોજો હમણાં કેવો ભાગ છે. બાકી ખાલી લુક જોઈ લ્યો ગાડીનો. જોજો હમણાં, જોજો. એ ભાઈગો ભાઈગો, આમ જો કેવો બીવે. એ આવી હેરિક, આવી આવી આવી, એ આવી એ આવી, કેવો બીવે આમ જો. હુમ એ એ એ એ સીધો લીટી થાય એવો બીવે હે. આમ જો બાંધેલો હે ને એટલે હો. જો જો હમણાં ખેલા દેખાડું. અહીંયા આવ. જો જો હમણાં જો. એ ભાઈગો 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 ભાઈગો, આવી આવી, એ ભાઈગો ભાઈગો ભાઈગો. જોઈ લે, ભૂમ ભૂમ ભૂમ. જો જો હમણાં એ ભાઈગો એ ભાઈગો, કેવો બીવે આમ જો. ક્યાં લે ને, હાલે તાર હાટું ગાડી લઈ આવ્યો, હાલે થાર લઈ આવ્યો તારે હાટું. હાલે આમ જો અહીંયા આવ. ના ભાઈ, ઇમ્પોર્ટેડ થાર છે. જો ગીત બીત વગાડીને સંભળાવું. જોઈ લ્યો. ભાગત જોતો, આમ જોતો, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ. જોઈ લે હેરિક તો ભાઈગો ભાઈ. બાકી આ થાર કેવી લાગી ને કેજો, કેવી છે જોરદાર. હું અત્યારે ગયો ને ગામમાં ભાઈ, મને ગમી ને લઈ આવ્યો તરત. સ્પીકર હે, પછી જો સિસ્ટમ કેવી એટલી છે આમાં, યુએસબી લાગે, મેમરી કાર્ડ લાગે, ને પાછું મેઇન તો હું સી ટાઈપ ચાર્જિંગ છે. મારી પાસે જે સ્પીકર હતું ને એ સ્પીકર છે આપણે યુએસબી વાળું, જૂના પોઈન્ટ વાળું હતું ને આ સી ટાઈપ ચાર્જિંગ વાળી આવી. અને હજી એને કીધું છે સ્કોર્પિયો લખાવ્યો છે ભાઈ, બ્લેક કલરનો સ્કોર્પિયો આવે ને આમાં તો સ્કોર્પિયો આપણા હાટું સ્પેશિયલ શું કહેવાય લઈ આવજો. હજી કે સ્કોર્પિયો તો પછી આવશે, હજી ટ્રેક્ટર આવવાના છે, પછી પ્લેન આવવાના છે. આમાં આ ટાઈપના ટોયમાં જો આ જે રહ્યું ને આ ટાઈપમાં. અત્યારે થાર આવી હતી ને રેન્જ રોવર આવી હતી, પણ રેન્જ રોવર મને ગમી નહીં, ડિફેન્ડર હોત ને તો લઈ આવો. અત્યારે આપણે થાર લઈ આવ્યા ને હેરિકની તો હેવી ફાટે છે, જોઈ લે. ભૂમ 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 હેરિક, ભૂમ ભૂમ ભૂમ. હવે આવશે જ નહીં આ બાજુ. ને વાગ્યા કેટલા, પોણા આઠ થયા છે ભાઈ. હવે આપણે આવ્યા છીએ ઘરે. બાકી નીમ બાબુને ને ઘરે ઉતારી દીધા અને મસ્ત અહીંયા છોકરા હતા ને રહીમાન ચક્કર મરાવીને ધબ ધબાટી આયલી. પછી વહી ગયા હતા ગામમાં, થોડીક વસ્તુ લેવાની હતી ને વસ્તુ લઈને સંગ્રામ મને ઉતારીને ગયો ઘરે. હવે આપણે આવ્યા છીએ હું મારા ઘરે. હવે વ્લોગનો કરી એન્ડ. ભાવનાબેન શું બનાવ્યું મમ્મી?
ઓહો હો, વાહ. હાલો હવે ખાઈ લઈ. બપોર ના આમ નથી ભાઈ નીકળ્યા ને ત્યાર ના સારું ના કામ પતી ગયું. નીમ બાપુને રજા દેવાઈ ગઈ અને એને ઘરે હવે આરામ કરશે. પંદર દી આરામ કરવાનો, પછી દેખાડવા જવાનું છે. ત્યાં લગી હવે બધા ખબર કાઢવા વાળા ચાલુ જ રહે, એક પછી એક, એક પછી એક. હવે મળી પાછા બીજા વિડીયોમાં. બાકી હવે હેરિક થાર આઈરે કેવા ખેલા કરે ને એ મારે જોવાનું છે. જો છે ને એનો એક એવું હોય છે ને તો મસ્ત વ્લોગ બનાવીશ, કોમેડી, છોકરાઓને મજા આવે ને જોવાનું એવા. બાકી હાલો, જય માતાજી. અહીંયા અહીંયા મારો દીકો હાટ હવે આવ્યો હેરિક, ઓહો હો. અને બાકી જો ભાઈ આ ગાડી તમારે લેવી હોય ને તો આ મળશે આપણે જયનાથ મોબાઈલ, રામનાથપરા, ગરુડ ગરબી ચોક, આપણી જ દુકાન છે જયનાથ મોબાઈલ. ત્યાં જાજો એટલે તમને મળી જાય. નહીં હોય ને તો આપણે હર્ષિલભાઈ મગાવી દે. હાલો હેરિક, ટાટા કહી દે. જો ટાટા કરે પૂછડીથી. Bye bye.